નમસ્કાર મિત્રો, આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગામે ગામના ખેડૂતોએ જોવાનો છે અને છેક ગુજરાતના ગામના ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાનો છે. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ખેડૂતોનો માલ ચોરી જતા વેપારીનો ખેડૂતોએ પર્દાફાશ કર્યો છે. તો ખેડૂત મિત્રો, તમારા ગામમાં કે આજુબાજુના ગામમાં આવી રીતે ખેડૂતોનો માલ ચોરી ન થાય તે પહેલાં આ વિડીયો પૂરો સમજવાનો છે અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડીને એને પણ સમજાવવાનો છે. આવાને આવા વેપારીઓના હિસાબે આપણો ખેડૂત વર્ગ આગળ નથી આવી રહ્યો, કારણ કે આપણે એના ઉપર વિશ્વાસ કરીએ છીએ, એ લોકો એનો ફાયદો ઉઠાવે છે, કારણ કે એ જાણે છે કે આ અશિક્ષિત છે અને આ ખેડૂતને કાંઈ ખબર પડતી નથી. તો મિત્રો, આવા ને આવા વેપારીઓ 4થી 5 વર્ષ થયા નાના ખેડૂત મિત્રોનો માલ ચોરે છે. તો ખેડૂત મિત્રો, આપણે બધા ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે, જેથી આવા વેપારીઓ આપણી સામે આવું કરવાથી 100 વાર વિચારે. તો ખેડૂત મિત્રો, આપણા માલમાં વેપારીઓને ખોટ જાય તો એ વેપારી વહેલા તોલ લઈને આવે છે. ખેડૂતો આવે એ પહેલાં માલમાંથી થોડોક માલ એટલે કે 30થી 35 ગુણી મગફળી ભરીને ગાડીમાં મૂકી દેવામાં આવે છે. તો આવા વેપારીઓ સામે આપણા ખેડૂતોએ કડક પગલાં લીધા છે ને એને માર મારીને સીધા કર્યા છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તો એના પહેલાં આ ખેતીની વાતો ચેનલમાં જોડાવાનું બાકી હોય તો નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા સમાચારો જોવા મળતા રહે. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોનો કાર્યક્રમ આપણે ચાલુ.
કેટલી ભરી? કેટલી ભરી?
35.
35 ગુણી ભરી. હે, કેટલી?
વેચતા એક રીતના કે 35 ભરી છે.
35 ભરી ને? હે,
આવું કેટલો ટાઈમ થી હાલે હે? આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હમણાં નુકસાની ગઈ ને.
નુકસાની ને કેટલા વર્ષ થી હાલે?
35.
હા,
હે, કેટલી ભરી?
35.
કેટલા ટાઈમ થી? કેટલા ટાઈમ થી આવું હાલે હે?
ઉભા બોલા. આવે
કેટલા ટાઈમ થી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો.
હા, શું બોલી જા?
હવે ઉભા પકડ. એ આને આ પકડે, આ પકડે.
મારી વાત સાંભળો ભીમભાઈ.
ધારવો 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 ધારવો.
તમે મૂકી તમે મૂકી દો. હા, ઉતા થઈ હોય ભાઈ હોય મારે ત્રેવાર છે. માને સોદે આમ ખોટું બોલે મારી દર્શન તું ના આ પકડે
આવું કેટલા વર્ષ હાલે? ના ના, આવું કેટલા વર્ષ હાલે?
તો કરશન જાણે તારે ભાઈ છે ને.
હમણાં 10-15 દી થયા.
કેટલા દિવસ ટાઈમ છે? તમારી મિલ ક્યાં હે?
પકડાય, આ પકડે.
મિલ છે જ નહીં મારે.
તારી મિલ નથી ક્યાંય? તો શું કરે છે?
હું ખાલી મજૂરી ને વજુભાઈ.
તારું નામ શું હે? વજુભાઈ કેવા?
પકડે,
પટેલ. તારું રહેવાનું ક્યાં હે?
આ પકડે, આ પકડ.
દોલત પર. હે, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
તમે મારી બોલાવતા નહીં ભાઈ.
આમ જો,
બોલાવે આ પકડતા પેલા.
આમ જો, આ ખેડૂતની આમ ખેડૂતની મહેનત છે, કેટલો ટાઈમ થી ખબર પડે કે તું ખેડૂત હે.
દૂધી હોય તો પકડા. આ પકડ. મારે નાખો, મારે નાખો, પકડ છે, પકડ.
બેહી જા, બેહી. હા હા, પ્રતાપ.
મારે નાખો.
કે જીવાભાઈ અને
પ્રતાપ ઉભા રહે. આ પકડે રાખ. તું કે ને કે મેં
આ 35 ગુણી નું થયું ને અહીંયા.
કેટલી ગુણી સોરી તમારી?
તારો
હે
40 ગુણી સોરી લીધી.
હાલ બોલ છે ફટાફટ.
એટલે તો એને એક રૂપિયો દંડ નથી લેવો.
આ હકીકત સત્ય વાત છે. આ ખેડૂત
હા, રૂપિયા
35 ભરી હોય.
35 ગુણી
પાંત્રીસ ગુણી એક રૂપિયો દંડ નથી લેવો,
જાતનું ખાલી હોય કે
નુકસાની
શા માટે ભરી?
પાલખડામાં કોઈ દી આવો નથી.
નો આવું, નો આવું, બસ નુકસાની ગઈ હતી.
શા માટે ભરી છે? શા માટે ગુણી ભરી? કેટલો ટાઈમ થી હાલે છે આ બધું?
હમણાં 15-20 દિવસ.
આવા ચાર ગામમાં આવા કેસ બનેલા છે.
15-20 દી ને
કેટલા વર્ષથી હાલ?
4 વર્ષથી હાલે.
ના ના,
કેટલા વર્ષથી હાલે?
આ સીઝનમાં આખું કીધું.
હું હમણાં નહીં,
હા,
આ સીઝનમાં હવે નતો પકડાતો તે તમે હતો પકડે.
ત્રણ ગાડી પ્રથમ ભરી, ત્રણ ગાડી ભરી વેપારી, ત્રણ ભરી વેપારી.
7 વર્ષ થયા. મારો નથી, કબૂલ થઈ જાય એટલે મારવો નથી.
હા, કબૂલ થઈ ગયો બસ. તમે કયો એ કબૂલ.
હા, એમને કેટલી ગુણી ચોરી હતી?
હાલો, 35.
હા, 35 ગુણી
હે, એમ નહીં,
હા,
શા માટે ચોરી છે?
એમને
નુકસાની ગઈ હતી એટલે ભાવમાં.
નુકસાની ગઈ.
હા,
આ ગાડી નંબર શું છે?
હા, તું
ના ના, એ બરોબર, એ ગયું, એ કઈ યાદ નહીં.
5644.
એમ નહીં, નુકસાની ગઈ તું 35 ગુણી ચોરી, બરાબર? આમ જાઓ પછી આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કહી દે.
આમ આમ ફટાફટ બોલવાનું.
એ
હકીકત
ના, હે, 15-20 નો કે
15-20, 15-20 હોય, 15.
15. આ હું કેટલા વર્ષથી હાલે છે?
ના.
કેટલા વર્ષ હમણાં જ નુકસાની ગઈ ને.
એ હમણાં ને માને
હા, શું
કેટલા વર્ષ થયા?
જા, આજે હજી
પેલા ન કરતા, પેલા
ગાડી માલિક છે?
પછી ઓલા મહારાજની,
માની જા. હું તને કઈ હજી માને જા.
તો તમારે ધરાર મારે મન હોય તો બીજો
ઓલા મહારાજની ના, ઉભો, મહારાજની કેટલી
ધરાલ મનવી હે, ધરાલ મનવી ગાડી ખલવા હું.
એ તો છે.
ચોરી?
તમે તે મારે
મહારાજની અહીંયા ભાઈ અહીંયા કેટલી ચોરી એ કહી દે. એનો એક રૂપિયો દંડ નથી લેવો પડે, કબૂલ
માને જાજી હોય.
15 15.
કરવો.
હાલો,
હે, ઉભો,
ગાડી ચાલવાનું પ્રૂફ કરવાનું.
એ ગાડી આવવા દે આગળ.
15 15 ને ઓલી કેટલી અહીંયા?
15.
હેમંતભાઈ ને હતી 20.
હાલ હાલ.
એકેય નથી, એકેય નથી.
હવે તમે ધરાર કયો તો બીજે.
ના ના,
ના, કોણ કોની હતી? હજી ખોટું બોલ.
હા હા, કરી લીધી. હાલ
હે,
હા, શું બોલી જા એવી રીતના.
બસ, હા લીધી બસ, હા લીધી. હા તું બોલી ગયો. હવે તમે મારતા હા
એમને એક ખેડૂત સબૂત એક ખાલી
હા ભાઈ, ગાડી આવી હતી, ખાલી હતી, ભરેલી હતી?
વજુભાઈ ખોટું બજાવવા હું તમારે હું મહેનત, મારી મહેનત છે, મારી મહેનત છે.
હા, પણ મારી વાત સાંભળો.
તો ખાલી ગાડી લઈને આવ્યો તો હું કામે કે મારી ગાડી
તમે તમને બતાવી નહીં
એ
હાલી?
એટલે મારી ભૂલ.
હોય વાત કરજો.
હા, મારી ગાડી ખાલી આવી હતી.
ખાલી આવી છે ને ઉભા બહાર તમારે
માર મારે ભાઈ
ના, બરાબર કબૂલ થઈ જાય કે નથી મારવો?
ગાડી ખાલી લઈને આવ્યો.
કબૂલ કાયમ માટે કબૂલ થવાનું હે.
મારવો. હા, કબૂલ થઈ જાય કે નથી?
જે હોય કબૂલ થઈ જા.
હજે કેસે ચાલુ થઈ.
હજે તો આ શરૂઆત કહેવાય. આ બધા ખેડૂતના પેટમાં પાટું લાગે હે.
બે ફાંથામાં, બે ફાંથામાં, બે ફાંથામાં માર નાખવાનો.
આજ આજ
પેલા ભરે ગો.
આ પેલા 35 ગુણી કરી ગયો.
હાવ ખાલી હતી ને ગાડી.
હા,
હા,
પંદર ભરી.
પણ હવે કેટલા ગુણીનું કરેલું હે?
જરે જરે હજી બીજા
હવે મજૂરી
15 ગુણી.
ભાઈ નું બોલતા મજૂર કરા
તેડે છે.
હવે રેવા દે ભાઈ.
હા,
હવે મેં મારે ફોન નથી
ઉભો રે, ફોન લઈ લીધો.
હા, મેં લઈ લીધું.
હા, ફોન લઈ લીધો. ઓલા મજૂર બધાને તું ભડકાવી દે.
આવું શા માટે કરે?
નુકસાની ગઈ એટલે
હાલે વિડીયો ચાલુ કરો
નુકસાની તો ધંધો ન કરે, ધંધો ન કરે.
વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો.
રેવા દે.
યાર. વિડીયો નહીં, હું મીડિયામાં હું
હા હા, મીડિયામાં છે.
એ ભગોટું
કોઈને કરવો ફોન?
એ જવા દો ને, એ જવા દો ને, આપણે ફોર વ્હીલર જવા દો.
જિંદગીમાં તું બજારમાં નહીં ઉતરી.
કોઈને કરવો?
લે લે, આ લે.
હા, જિંદગીમાં ચોરી. હવે આજે એમને કેટલા વર્ષ?
હવે નો પગે લાગુ બસ.
30 વર્ષ કરી, 35 વર્ષ?
હું નથી કરી બાપા, એટલા વર્ષ કર્યું તો કેટલા એ તો
કરે હજી હોય, હજી માને
વીઘે ચોરીની જમીન કરી, વર્ષનો 2 કરોડ નો માલ
એક રૂપિયા મારી પાસે
હા હા,
કરતો તો 2 વીઘા કરી.
રૂપિયા નથી.
હાથ બાર નહીં નીકળે ને તારા નામના ક્યાંય હાથ બાર નીકળશે.
હા હા, મારી પાસે 7 વીઘા જમીન છે.
હે,
કેટલા વીઘા?
7 વીઘા.
બીજા નામે કેટલી?
હા, તારી બીજા
બીજા નામે કેટલી છે?
150 વીઘા જમીન છે ને કેવું હા, એમને આંગળી બગલો થાય હો.
એને કીધું 150 છે ભાઈ. નથી મને ખબર, તમે જોઈ લો, મારું નામ જોઈ લો.
અરે જોઈ લે ને તે હું
હાલો નકલ બતાવી દઉં
તમારા નામની નહીં, બીજા નામે.
કઈ છે ખબર છે.
તમને, નકલ બતાવી દઉં.
બીજાના નામની કેટલી છે?
બીજા નામની
બીજા નામને મને મારી થોડી હોય તો હું ધંધો કરું, કોઈ પૈસા હોય તો.
પૈસા હોય તો આ શું કામ કરે?
હા,
આ બધું કેવા
નુકસાની કરી એટલે.
એટલે નુકસાની કરે એટલે અમારી માં ચોદવાની.
નુકસાન છે?
નુકસાની તમારે જાય એટલે અમારી ખેડૂતની માં ચોદવાની.
આ કેમ થાય એ ખબર હે?
હે, અમે આ ગાયન મરાવીએ 4 મહિના 5 મહિના.
આ લોકો કેમ આમાં કહે ખબર હે? કેટલી કેટલી મજૂરી દે હે આ લોકો.
ગાડી ઉતારી.
મારી ખીચ તો મારે એક વેપારી કરીને ગયો, બરોબર?
આમાં 35 ગુણી તું કઈ વાતે ભરાઈને આવ્યો ને? એ આમાં 35 ભરાઈને આવ્યો, આ ગાડી ઉતારે 35 ગુણી કાઢો બધી.
પાંત્રી કબૂલ થઈ ગઈ.
હા,
એને પાંત્રી કબૂલ થઈ ગઈ.
હા ભાઈ, કાઢો, ઉતાર લેવાની.
ઉતારીને જોવો ભાઈ,
હા, ઉતારે જોવી તમે અધૂરું કરો માં.
હા, અહીંયા રહ્યો,
એ ગાડી નાની લે, એ હાલે આવવા દે ગાડી.
અહીંયા અહીંયા અહીંયા.
ઉતાર જાય તો
ગાડી ખાલી કરીને જોવાની છે.
હા હા, જવાની.
બધું થઈ જાય.
પ્રૂફ કરે ને પછી ક્યાં કર્યો બધું.
હા, આ ખેડૂતની જેટલી.
હા.